હવે આપણો તૈયાર છે દાળ ખીમો. આપણે એને ભાત સાથે અને રોટલી સાથે પણ સર્વ કરી શકીએ છીએ અને ખાવામાં ખૂબ જ ટેસ્ટી છે. જરૂરથી ટ્રાય કરજો અને મારો વિડીયો પસંદ આવે તો લાઈક અને સબસ્ક્રાઈબ કરજો.
આજે આપણે દાળ ખીમો બનાવવાનો છે, તે માટે મેં કુકર મૂકી દીધું છે. હવે તેમાં આપણે 4 પાવડા તેલ ઉમેરીશું, 4 ચમચી.
હવે આપણો તૈયાર છે દાળ ખીમો. આપણે એને ભાત સાથે અને રોટલી સાથે પણ સર્વ કરી શકીએ છીએ અને ખાવામાં ખૂબ જ ટેસ્ટી છે.
આપણે આ બધા મસાલા એમાં નાખી દઈશું.
જરૂરથી ટ્રાય કરજો.
આપણું તેલ ગરમ થઈ ગયું છે.
અને મારો વિડીયો પસંદ આવે તો લાઈક અને સબસ્ક્રાઈબ કરજો.
હવે તેમાં ગરમ મસાલો લીધો છે, તેને આપણે નાખી દીધો અંદર અને તેને બરોબર સતળાવા દઈશું. લીધો છે, તેને પણ તેમાં એડ કરીશું. આ મેં ડુંગળી લીધી છે, તે પણ તેમાં એડ કરીશું. હવે ડુંગળીને આપણે બરોબર સાતળી લઈશું. એકદમ કલર ચેન્જ થઈ જશે, બ્રાઉન થાય ત્યાં લગી તેને આપણે સાતળી લઈશું. હવે આપણી ડુંગળી સતળાઈ ગઈ છે. હવે તેમાં આપણે આ મટનનો ખીમો લીધો કરી નાખ્યો છે ને, તેને આપણે એડ કરી દઈશું ડુંગળી સાતળી તેની અંદર નાખી દઈશું. હવે આને આપણે બરોબર મિક્સ કરી લઈશું. તેમાં આપણે ખીમો એડ કરી દીધો છે. હવે તેને બરોબર રીતના મિક્સ કરી લઈશું. થોડી વાર માટે તેને ચડવા દઈશું, 5-10 મિનિટ માટે ચડવા દઈશું. હવે તેમાં આપણે મીઠું એડ કરીશું સ્વાદ અનુસાર. આપણો ખીમો થોડો સતળાઈ ગયો છે. હવે મેં આ પેસ્ટ લીધી છે, આદુ, લસણ, ફુદીનો અને મરચાં, તેની પેસ્ટ લીધી છે અને તેને પણ તેમાં આપણે ઉમેરી દઈશું અને સરસ રીતના મિક્સ કરી દઈશું. આમાં આપણે આદુ, મરચાં, લસણ, ફુદીનો અને તેની પેસ્ટ ઉમેરી છે. હવે તેને મિક્સ કરી દઈશું સરસ રીતના. આ આપણે હળદર, મરચું, ધાણા જીરું અને ગરમ મસાલા, બધા મસાલા આપણે લીધા છે, તેને આપણે તેમાં એડ કરીશું. 2 ચમચી મરચું નાખ્યું, 2 ચમચી હળદર, 2 ચમચી ધાણા જીરું અને હવે તેને આપણે મિક્સ કરી લઈશું.
હવે આપણું તેલ છૂટું પડી ગયું છે. તમે જોઈ શકો છો, બહુ સરસ રીતના મિક્સ થઈ ગયું છે અને તેલ પણ છૂટું પડી ગયું છે. હવે તેમાં આપણે થોડું પાણી ઉમેરીશું, અડધો ગ્લાસ. હવે તેને આપણે બરોબર મિક્સ કરી લઈશું. તમે જોઈ શકો છો, એકદમ કલર ચેન્જ થઈ ગયો છે. આ રીતના સરસ રીતના તેનો કલર છૂટે, તેલ છૂટે ત્યાં લગી તેને આપણે થવા દઈશું. હવે તેને આપણે ઢાંકણું બંધ કરીને 2 સીટી થવા દઈશું. 2 સીટી થાય ત્યાં લગી તેને આપણે ચડવા દઈશું. હવે 2 સીટી થઈ ગઈ છે, એટલે આપણે તેને ચેક કરી લઈશું.
હવે આપણો ખીમો બની ગયો છે થોડો. હવે આપણો ખીમો બની ગયો છે થોડો, એટલે હવે એમાં એડ કરીશું મસૂરની દાળ. મિક્સ કરી દઈશું આપણે. આ આપણે મસૂરની દાળની જગ્યાએ આપણે કોઈ પણ દાળ લઈ શકીએ. હવે આપણે એમાં મસાલો નાખીશું. હવે આપણે એમાં થોડો ગરમ મસાલો નાખીશું. છે એટલે એને થોડું ચડવા માટે આપણે થોડું પાણી એડ કરીશું. 1.5 ગ્લાસ જેટલું પાણી આપણે એડ કરી દીધું છે અને હવે આપણે કુકરનું ઢક્કણ બંધ કરી દઈશું અને 2 સીટી થવા દઈશું.
હવે આપણે દાળને જોઈ લઈશું. આપણી 2 સીટી થઈ ગઈ છે. આપણો દાલ ખીમો તૈયાર છે.
તૈયાર છે દાળ ખીમો.
આમાં થોડો ઉપરથી આપણે કોથમીર એડ કરી છે, લીલો મસાલો. તમે જોઈ શકો છો, બહુ સરસ લાગે છે. એકવાર જરૂરથી બનાવજો, તમે ટ્રાય કરજો.
હવે આપણો તૈયાર છે દાળ ખીમો. આપણે એને ભાત સાથે અને રોટલી સાથે પણ સર્વ કરી શકીએ છીએ અને ખાવામાં ખૂબ જ ટેસ્ટી છે. જરૂરથી ટ્રાય કરજો અને મારો વિડીયો પસંદ આવે તો લાઈક અને સબસ્ક્રાઈબ કરજો.